મહિધરપુરા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે મહિધરપુરા પોલીસે મહિધરપુરા તેમજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોબાઈલ સ્નેચિંગના ચોરી કરવાના આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેની પાસેથી મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો છે. મહિધરપુરા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે બાતમી મળી હતી કે નૂર હાસન શેખ અબ્બાસ શેખ, ઉંમર વર્ષ બાવીસ, હાલ રહેવાસી એ ઓબ્લિક બાર, નવી ટેનામેન્ટ, કમરુનગર, લિંબાયત, સુરત શહેર તથા પાછળ બેસેલ ઈસમનું નામ ઠામપુટા તેણે પોતાનું નામ મોહમ્મદ તાલિબ ખાન અકબર ખાન પઠાણ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી ઘર નંબર બી ઓબ્લિક સત્તાવન, બેઠી કોલોની, સ્લમ બોર્ડ, મીઠી ખાડી, લિંબાયત, સુરત શહેર ચોરીના બે મોબાઈલ ફોન, એક વિવો કંપનીનો બ્લુ કલર સહિતનો મુદ્દામાલ ચોરીનો મળી આવ્યો હતો. જેમ કે પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા આ બંને આરોપી પોપટ બની જવા પામ્યા હતા અને અનેકો ગુનાની કબૂલાત પણ કરી હતી. તેથી મોબાઈલ સ્નેચિંગના બે આરોપીને મહિધરપુરા પોલીસે પકડી પાડી સુરત મહિધરપુરા તથા લાલગેટ વિસ્તારમાંથી થયેલા મોબાઈલ સ્નેચિંગનો ગુનાનો પર્દાફાશ કરી નાખ્યો છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.